નમસ્કાર મિત્રો, હું આપણો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આ બધા સાથે વાત કરતો હોઉં છું. આપણે આર્યવર્ત જેવું નામ છોડીને ઇન્ડિયન સ્વીકારી લીધું, ઇન્ડિયા સ્વીકારી લીધું. આવો જાણીએ ઇન્ડિયનનો મતલબ શું થાય. ઓક્સફર્ડ યુનિવર્સિટીની ડિક્શનરીમાં અવૈધના સંતાનો થાય એનો અર્થ અવૈધ એટલે કે નાજાયજ સંતાનો. કારણ કે ક્રિશ્ચન લો અનુસાર જે લગ્ન ચર્ચમાં નથી થતા તે લગ્ન માન્ય નથી. આપણે લગ્ન ચર્ચમાં નથી કરતા સાહેબ, આપણે તો લગ્ન અગ્નિની સાક્ષીએ થાય, સૂર્યની સાક્ષીએ થાય, બ્રાહ્મણની સાક્ષીએ થાય, વડીલોની સાક્ષીએ આપણા લગ્ન થાય છે અને મંગળ ફેરા ભરાય છે. તેની દ્રષ્ટિએ આપણે નાજાયજ સંતાનો, અવૈધના સંતાનો, અને આપણે સ્વીકારી લીધું ઇન્ડિયનનું નામ. એ આજથી ઇન્ડિયન નામ નહીં, આપણું ભારત રહેશે. ગમે તો આ વીડિયો શેર કરો. ભારત માતા કી જય. અસ્તુ.